વિશ્વામિત્રીના પૂરના પાણીએ vadodara વેપારીઓને બેહાલ કર્યા. દુકાનમાં પાણી ભરાઈ જતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. vadodara વેપાર વિકાસ એસોસિએશનના વેપારીઓ મેદાને આવ્યા. સરકાર IT અને જીએસટીના અધિકારીઓને મૂકીને નુકસાનનો સર્વે કરાવે એવી માંગ કરાઈ રહી છે. સરકાર બે દિવસમાં માગણી મુજબ સર્વે નહીં કરે તો એસોસિએશન ગૂગલ ફોર્મના આધારે સર્વે કરી સરકારમાં સબમિટ કરશે. વડોદરાના સત્તાધીશો સામે વેપારીઓમાં રોષ છે. આજ સુધી વેપારીઓને ક્યારેય સરકારે નુકસાનનું વળતર નથી આપ્યું. જો આ વખતે વળતર નહીં આપવામાં આવે તો કોર્ટમાં જવાની વેપારીઓની તૈયારી છે. વેપારીઓ તરફથી કેસ લડવા માટે વડોદરાના જાણીતા વકીલો પણ મદદે આવ્યા છે.
મેં તો બે દિવસ પહેલાં કાચો આંકડો પચીસો કરોડ રૂપિયાનો આપેલો છે કે આ આંકડો, કારણ કે સરકાર અઢીસો ત્રણસો કરોડની વાત કરે છે, એટલે બે દિવસ પહેલાં મેં સમાચાર પત્રોમાં અઢી હજાર કરોડનો આંકડો આપેલો છે. પરંતુ ગઈકાલે જે રીતના અમારી મિટિંગ થઈ અને જે રીતના નવા ડેટા આવવા માંડ્યા છે એ પ્રમાણે આ આંકડો હજુ ખૂબ વધશે. સરકારે ગઈકાલે મામલતદાર અને સિટી સર્વેની એક ટીમ બનાવી છે કે જે બધા જ ચારે ચાર વિભાગમાં સર્વે કરવા વેપારીઓને જશે કે કયા વેપારીઓને કેટલી તકલીફ, કેટલું નુકસાન થયું છે. અમે ગઈકાલે ચીફ મિનિસ્ટરને અને હોમ મિનિસ્ટરને લેટર લખેલો છે કે તમારે આ સર્વે ના કરાવવો જોઈએ, આની સાથે તમારે જીએસટી અને ઇન્કમટેક્સના અધિકારીઓને સામેલ કરવા જોઈએ, ભલે વર્તમાન હોય કે પાસ્ટ હોય, ભૂતપૂર્વ હોય, પહેલાં રિટાયર થઈ ગયા હોય. આ લોકોને વેપારીઓની પરિસ્થિતિ, વેપારીઓના માલ સામાનની કિંમત ખબર પડશે. સાથે અમે એવું કીધેલું છે કે પાંચ વેપારીઓને તમારે આ સર્વેમાં તમારે જોડે રાખવા જોઈએ, જો તમારે પારદર્શક વહીવટ કરવો હોય તો. તો દિન બેમાં અમે લોકો પ્લાન બી તૈયાર કર્યો છે કે વડોદરાના તમામ અસરગ્રસ્ત વિસ્તારોના જેટલા પણ વેપારીઓ છે ત્યાં સુધી અમારું ગૂગલ ફોર્મ પહોંચી જશે, જેમાં અમે એમની પાસે ફોટા અપલોડ કરાવીશું, એમની પેઢીનું નામ અને એમને જે નુકસાન થયું છે એની ડિટેલ અમે મંગાવીશું અને સરકારને સુપ્રત કરીશું, અથવા હાઈકોર્ટમાં અમારા વકીલ મંડળો જે અમને મદદ કરવા તૈયાર છે એમના મારફતે અમે હાઈકોર્ટમાં પણ જઈશું.
આવી સહાય તો ઘણી કરી છે, પણ અમને હવે વિશ્વાસ રહ્યો નથી. આ સહાય એ લોકોએ અમારા માટે, વેપારી માટે નથી કરી. બારસો કરોડ તો વિશ્વામિત્રી નદી માટે કર્યા છે, પહેલાં બી કર્યા હતા અને તો બી કામ થયું નથી. ભૂપેન્દ્રભાઈ હમણાં જ આવ્યા હતા, છેલ્લી બે એ લોકોની જાહેર સભામાં ટૂંક એ લોકો ટકોર કરી ગયા છે. અમે ખોબા ભરી ભરીને વોટ આપ્યા છે. મને લાગે છે કે આ આ વહીવટમાં કંઈક ગોટાળો છે, કારણ કે કમિશનર બોલાવીને કે પણ આ લોકોમાં વહીવટ કરવાની તાકાત જ નથી. કારણ કે ઇન્જિનિયરો પહેલાં જૂના હતા, એમને એમને બોલાવો, એમને અંદર દાખલ કરો. આ નવાની ભરતી કોને કરી છે એ ખબર પડતી નથી, કારણ કે એમને ખબર, એમનો મતલબ એવો કે કંઈક કંઈક ગોટાળો છે.
હવે વાત કરીશું તંત્રના પાપની કે જે ખાડામાં છે.